ભરૂચના નંદેલાવ રોડ આશીર્વાદ બંગલોઝમાં રહેતા અને કર્મકાંડ તેમજ ખેતી કરતા ચેતનકુમાર ગણપતરામ રાજપુરોહિતનો ચાર વર્ષ પહેલા ભરૂચના નિપન નગરમાં રહેતા રાહુલ અરવિંદ પંચાલ સાથે પરિચય હતો. રાહુલે પોતે મુંબઈની આઈઆઈએફએલ નામની કંપનીમાં શેર બ્રોકર તરીકે કામ કરતો હોવાનું જણાવ્યું તેમજ વધુ વળતર આપવાની ચેતનકુમારને લાલચ આપી હતી. વધુ વળતરની લાલચે ચેતન રાજપુરોહિત અને અન્ય પંદર જેટલા લોકોએ રાહુલ પંચાલને રૂપિયા એક પોઈન્ટ ઓગણસાઠ કરોડ રૂપિયા આપ્યા હતા. શરૂઆતમાં રાહુલ વિશ્વાસ કેળવવા માટે કેટલાક રૂપિયા વળતર પેટે પરત પણ આપ્યા હતા. જો કે બાદમાં તેણે રૂપિયા ચૂકવવાનું બંધ કરી દીધું હતું, જેને પગલે ભેજાબાજ વિરુદ્ધ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે આ મામલે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ આરોપીએ કહેવા મુજબ શરૂઆતમાં ફરિયાદી તથા અન્ય સાહેદોએ રોકાણ કરતા શરૂઆતમાં થોડું થોડું એમને લાભ પણ વળતર તરીકે પાછો આપેલો. ત્યારબાદ આ લોકોને વિશ્વાસ આવતા આ ફરિયાદીએ અને બીજા અન્ય સાહેદોએ એક કરોડ ને ઓગણસાઠ લાખ લાખ રૂપિયા જેટલી માતબર રકમ શેર બજારમાં જુદી જુદી કંપનીઓમાં રોકવા માટે આ આરોપીને આપેલી અને ત્યારબાદ આ આરોપીએ કોઈ જાતનું વળતર કે રકમ પાછી નહીં આપી એ તમામ લોકો સાથે વિશ્વાસઘાત કર્યા અંગેની ફરિયાદ ફરિયાદીએ આપતા ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ આરોપી રાહુલ અરવિંદરામ પંચાલ, કે જે લિંક રોડ ભરૂચ ખાતે રહે છે, એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આરોપીને પકડીને પકડવા માટે એની શોધખોળ કરવામાં કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.